સિહોર તાલુકાના ભડલી ગામે ત્રિદિવસીય રામદેવપીર મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું. હાલમાં ચાલી રહેલા રામદેવપીરના નોરતા તેમજ જન્મદિવસના અનુસંધાને સમગ્ર સિહોર તાલુકા સહિત ભડલી ગામે પણ ત્રિદિવસીય રામદેવપીર મહોત્સવનું ધામધૂમથી આયોજન કરવામાં આવ્યું હતું. સતત ત્રણ દિવસ સુધી બાળકો તેમજ ગ્રામજનો માટે ચોવીસ કલાક પ્રસાદ વિતરણ, યજ્ઞ, રામદેવપીરની શોભાયાત્રા તેમજ રાત્રિ દરમિયાન ધાર્મિક કાર્યક્રમો જેવા કે રામદેવ પીરનો આખ્યાન, સંતવાણી અને રાસ ગરબાનું આયોજન થયું હતું.
રાજુભાઈ પરમાર, ગામ ભડલી, રામદેવપીર યુવક મંડળ. રામદેવપીર યુવક મંડળ આપણે અત્યારે હવન અને રાત્રે અખ્યાન નવ કલાકે અને ભાદરવી સુદ દશમ રાત્રે નવ વાગે અખ્યાન, ભાદરવી સુદ દશમનું આપણે અખ્યાન રાખેલ છે. અને ચોવીસ કલાક બાળકોને પ્રસાદ, ગામનાને પ્રસાદ બધાને. અને કાલ નોમનો નેજો હતો, શોભાયાત્રા બધું ધામધૂમથી અમે ઉજવીએ છીએ ભડલી ગામમાં.